મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી શક્તિને વંદન કરવા તથા મહિલાઓના ઉત્કર્ષ માટે રાજ્યભરમાં વિવિધ થીમ હેઠળ નારી વંદન ઉત્સવની સાપ્તાહિક ઉજવણીનો શુભારંભ કરાયો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના મુખ્યમથક ગોધરા કલેક્ટર કમ્પાઉન્ડ ખાતેથી જિલ્લા પંચાયતના બીઆરજીએફ ભવન સુધી બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રોચ્ચાર સાથે મહિલા સુરક્ષા રેલીનું આયોજન કરાયું હતું. પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયાની ઉપસ્થિતિમાં નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા સુરક્ષા દિવસની શાનદાર ઉજવણી કરાઈ હતી. વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં બીઆરજીએફ ભવન ગોધરા ખાતે યોજાયેલા મુખ્ય કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી, જેમાં મહિલાઓના બંધારણીય હકો, કાયદાઓ, સ્ત્રી સશક્તિકરણ, સાયબર ક્રાઇમ, શિક્ષણ, પોષણ અને આરોગ્ય સહિતના વિષયો પર સંવાદ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આશિષ કુમારે જણાવ્યું હતું કે ભારતનું બંધારણ નાગરિક તરીકે પુરુષ અને મહિલાઓને સમાન અધિકાર આપે છે. મહિલાઓ અલગ અલગ ક્ષેત્રોમાં આગળ આવે, સમાજમાં મોભાનું સ્થાન મેળવે તથા મહિલાઓનું સામાજિક અને આર્થિક ઉત્થાન થાય તે માટે સરકાર દ્વારા વિવિધ કાયદાઓ અને યોજનાઓ અમલમાં મૂકેલ છે. તેમણે કહ્યું કે લોકોમાં જાગૃતિ અને ભાગીદારી થકી મહિલાઓ શિક્ષણ થકી આગળ વધે તે જરૂરી છે. ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયાનો સદુપયોગ થાય તે જોવાનું કામ આપણા સૌ કોઈનું છે. તેમણે ખુશી સાથે જણાવ્યું કે વર્ષ 2023માં આઈએએસની ગુજરાત બેચ પૈકી 10માંથી 9 મહિલાઓ રાજ્યને મળી છે અને આમ બદલાતા સમયની સાથે ગ્રામ્યથી લઈને શહેરી વિસ્તાર સુધી દરેક ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી સુનિશ્ચિત થાય તે જરૂરી છે. આ તકે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સ્થળ પરથી સરકારની વિવિધ યોજનાઓના લાભ વિતરણ કરાયા હતા, જેમાં વહાલી દીકરી યોજનાના મંજૂરી હુકમો, દીકરી વધામણા અને હાઇજેનિક કીટનું વિતરણ કરાયું હતું. વિવિધ ક્ષેત્રમાં આગળ વધેલી બહેનોનું સન્માન કરાયું તો કરાટે કરતી બાળકીઓએ નિદર્શન રજૂ કર્યું હતું. આ પ્રસંગે મહિલા અને બાળ વિકાસ અધિકારી માધવી ચૌહાણે શાબ્દિક સ્વાગત તથા દહેજ પ્રબંધક અધિકારી કિરણબેન તરાડે આભાર વિધિ રજૂ કરી હતી અને આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટ પટેલ, ડીવાયએસપી પીબીએલ દેસાઈ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, મહાનુભાવો સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા.